નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો 31 તારીખ સુધીમાં બેંક, FD અને પૈસાને લઈને કરી લો 8 મોટા કામો. રાશન કાર્ડના 3 મોટા સમાચાર. તો મુખ્યમંત્રીનો નવો આદેશ, ગામડાના લોકોને થશે ફાયદો. તો ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ, આયુષ્માન કાર્ડ હો અને 200 રૂપિયાની નવી નોટ, ગામડાના લાખો લોકો ધ્યાન આપે. બેંકનો નવો નિયમ, જૂનું વાહનનો નવો નિર્ણય અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી 5 મોટા સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ Khissu YouTube ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા ચૂંટણી કાર્ડ અને આધાર કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર. મિત્રો, આપ સૌ જાણો છો કે તમે તમારા આધાર કાર્ડને રાશન કાર્ડ સાથે લિંક કર્યું છે, તમે તમારા આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક કર્યું છે અને હવે કેન્દ્ર સરકારે નવી જાહેરાત કરી છે. આપને જણાવી દઈએ કે 18 માર્ચ 2025ના રોજ એક કેબિનેટ બેઠક યોજાઈ હતી અને બેઠકની અંદર નવો નિર્ણય લેવામાં આવ્યો છે અને ત્યાર પછી જાહેરાત કરવામાં આવી છે. એ અંતર્ગત હવે તમારે તમારા ચૂંટણી કાર્ડને પણ ફરજિયાતપણે આધાર કાર્ડ સાથે લિંક કરાવવું પડશે. તો મિત્રો, ફરીથી એક વખત તમે તૈયાર રહેજો લાંબી લાંબી લાઈનોની અંદર ઊભા રહેવા માટે, કેમ કે સરકારે નવી જાહેરાત કરી છે. એ અંતર્ગત હવે તમારે તમારા વોટર કાર્ડને એટલે કે ચૂંટણી કાર્ડને પણ આધાર કાર્ડ સાથે ફરજિયાતપણે લિંક કરાવવું પડશે. હાઈકોર્ટની ગાઈડલાઈન અનુસાર આ કામગીરી છે હાથ ધરવામાં આવશે અને આવનાર દિવસોની અંદર ફરજિયાતપણે તમારે તમારા ચૂંટણી કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવવું પડશે. કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. સમાચારોની અંદર આગળ વધીએ તો મુખ્યમંત્રીના આદેશથી ગામડાના લોકોને થશે મોટો ફાયદો. આપ સૌ જાણો છો કે ગુજરાતની અંદર બિપોરજોય વાવાઝોડું આવ્યું હતું ને એમને કારણે ગુજરાતની અંદર ભારે નુકસાની થઈ હતી, ત્યારે સરકાર દ્વારા નવા આદેશો આપવામાં આવ્યા છે. એ અંતર્ગત દરિયા કિનારાના આસપાસના જે વિસ્તારો છે, ગામડાઓ છે, એની અંદર વીજ લાઈનોની અંદર ફેરફાર કરવામાં આવશે. દરિયાઈ પટ્ટીના વિસ્તારોની અંદર હવે અંડરગ્રાઉન્ડ વીજ વાયર છે નાખવામાં આવશે. દરિયા કિનારાથી લઈ અને 50 કિલોમીટર સુધીના વિસ્તારોની અંદર અંડરગ્રાઉન્ડ વીજ વાયર છે નાખવામાં આવશે. મુખ્યમંત્રીએ મોટા આદેશો આપ્યા છે. એજન્સીઓ સાથે મળી અને કાર્ય છે એ જલ્દીથી પૂર્ણ કરવામાં આવશે. તો મિત્રો, આવનાર દિવસોની અંદર ગુજરાતની અંદર મોટો દરિયા કિનારો આવેલો છે. આપ સૌ જાણો છો કે 2000 કિલોમીટર કરતાં પણ વધારે લાંબો દરિયા કિનારો આવેલો છે અને એ દરિયા કિનારાના 50 કિલોમીટર વિસ્તારના જે ગામડાઓ છે એ ગામડાની અંદર હવે વીજ વાયર છે એ અંડરગ્રાઉન્ડ નાખવામાં આવશે. મુખ્યમંત્રીએ મોટા આદેશો આપી દીધા છે અને એજન્સીઓ સાથે મળીને કામ છે એ પણ જલ્દીથી પૂર્ણ કરવામાં આવશે. ખાસ કરીને દરિયાઈ પટ્ટીના જે ગામડાના લોકો છે એમને મોટો ફાયદો થશે. ત્યાર પછી ગુજરાતના લાખો રાશન કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશખબર કે મિત્રો, હજી સુધી તમે રાશન કાર્ડનું કેવાયસી નથી કરાવ્યું તો સરકાર દ્વારા નવી જાહેરાત કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે ઘણી વખત તમે રાશન કાર્ડનું કેવાયસી કરાવવા જાઓ છો ત્યારે લાંબી લાંબી લાઈનોની અંદર તમારે ઊભું રહેવું પડે છે. ત્યારે સરકારે જાહેરાત કરી છે કે હજી સુધી તમે તમારા રાશન કાર્ડનું કેવાયસી નથી કરાવ્યું તો તમારી ઘરે જે પોસ્ટમેન આવે છે એમને તમે કહો અથવા તો તમારી નજીક જ્યાં પણ પોસ્ટ ઓફિસ આવેલી હોય ત્યાં તમે જાઓ, એ લોકો તમને મફતની અંદર કેવાયસી છે એ કરી દેશે. રાજ્ય સરકાર દ્વારા પોસ્ટ વિભાગને ઈ કેવાયસી કરવાની પ્રક્રિયા છે એ સોંપવામાં આવી છે. એટલે કે ટપાલ વિભાગને આ કામગીરી છે એ સરકારના અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા સોંપવામાં આવી છે. તો આમ રાશન કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશખબર. પોસ્ટમેન છે એ તમારા ઘરે આવી અને તમારા રાશન કાર્ડનું કેવાયસી છે એ કરી જશે. અમદાવાદની અંદર 19 દિવસની અંદર 15,000 લોકોએ આવી રીતે રાશન કાર્ડનું કેવાયસી કરાવ્યું છે. તો હવે તમે રાશન કાર્ડનું કેવાયસી છે એ ટપાલ વિભાગ એટલે કે પોસ્ટ ઓફિસે જઈને કરાવી શકશો. બીજે જવાની જરૂર નહીં પડે, લાંબી લાંબી લાઈનોમાં તમારે ઊભું રહેવું નહીં પડે. તમે ઘર બેઠા તમારા રાશન કાર્ડનું કેવાયસી છે એ કરાવી શકશો. રાશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસીને લઈને મહત્વપૂર્ણ સમાચાર. ત્યાર પછી આગળ જોઈએ તો 100 રૂપિયા અને 200 રૂપિયાની નવી નોટો આવશે. ભારતીય રિઝર્વ બેન્કે 100 રૂપિયા અને 200 રૂપિયાની નોટને લઈને મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેમાં 100 રૂપિયા અને 200 રૂપિયાની નવી નોટો છે એ છાપવામાં આવશે. મિત્રો, આ નોટોની અંદર મહાત્મા ગાંધીની નવી સિરીઝવાળી જ નોટો હશે 100 રૂપિયાની અને 200 રૂપિયાની, પરંતુ એ નોટની અંદર નવનિયુક્ત ગવર્નર શ્રી સંજય મલ્હોત્રાના હસ્તાક્ષર હશે, એટલે કે એમની સહી હશે અને એમની સહીવાળી નવી નોટો છે એ બહાર પાડવામાં આવશે. અને ગુજરાતની અંદર અને દેશની અંદર જૂની 100 રૂપિયાની અને 200 રૂપિયાની નોટો જે ચાલે છે એ નોટો પણ ચાલુ રહેશે. એટલે નવી નોટો દ્વારા જૂની નોટોને કોઈ અસર થશે નહીં. અને થોડા જ દિવસોની અંદર મિત્રો 50 રૂપિયાની, 100 રૂપિયાની, 200 રૂપિયાની અને 500 રૂપિયાની નવા ગવર્નરની સહીવાળી નોટો છે એ બજારની અંદર આવી જશે. એટલે તમારે ગભરાવાની જરૂર નથી. જૂની નોટો પણ માન્ય રહેશે અને નવી નોટો છે એ પણ માન્ય રહેશે, પરંતુ આરબીઆઈના નવા નિયુક્ત ગવર્નર છે એમના સહીવાળી નવી નોટો છે એ હવે બજારની અંદર જોવા મળશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા મહત્વપૂર્ણ માહિતી છે એ ગ્રાહકોને આપવામાં આવી છે. ત્યાર પછી ગુજરાતના ગામડાના લોકો ધ્યાન આપે. મિત્રો, ગુજરાતની અંદર 18,000 જેટલા ગામડાઓ છે, જેમાંથી 7,000 જેટલા એવા ગામડાઓ છે કે જે ગામડાની અંદર હજી સરપંચની ચૂંટણી છે એ યોજાઈ નથી. ત્યારે સરપંચની ચૂંટણીને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે આવતા મહિને એટલે કે એપ્રિલ મહિનાની અંદર અથવા તો મે મહિનાની અંદર 7,000 જેટલા ગામડાની અંદર સરપંચની ચૂંટણી છે એ યોજાઈ શકે છે. અને ગુજરાત સરકારનું આયોજન છે કે જૂન 2025 સુધીમાં આ 7,000 જેટલા ગામડાઓની અંદર સરપંચની ચૂંટણી છે એ પણ પૂર્ણ કરી દેવામાં આવે. તો મિત્રો, આવતા મહિને એટલે કે એપ્રિલ મહિનાની અંદર તમારા ગામની અંદર સરપંચની ચૂંટણી છે એ યોજાઈ શકે છે અને તમારા ગામમાં નવો સરપંચ છે એ કોઈ વ્યક્તિ બની શકે છે. તો ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણીને લઈને મહત્વપૂર્ણ સમાચાર. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો 31 માર્ચ સુધીમાં કરી લ્યો 8 મોટા કામો. મિત્રો, આપને જણાવી દઈએ કે માર્ચ મહિનાને હવે થોડા જ દિવસો બાકી છે અને એપ્રિલ મહિનાની શરૂઆત થઈ જશે અને એપ્રિલ મહિનો એટલે નવું નાણાકીય વર્ષ અને નવા નાણાકીય વર્ષની અંદર ઘણા બધા ફેરફારો થતા હોય છે. મિત્રો, ઘણા બધા ફેરફારો થાય એ પહેલાં માર્ચ એન્ડિંગની અંદર તમારે ઘણા બધા કામો છે એ કરી લેવા જોઈએ તો જેની અંદર સૌથી પહેલાં પીએમ ઇન્ટર્નશીપ યોજનાની અંદર તમે લાભ લેવા માગો છો તો 31 માર્ચ 2025 સુધીમાં તમે અરજી કરી દેજો, જેની અંદર વિદ્યાર્થીઓને 5000 રૂપિયાનું સ્ટાઇપેન્ડ છે એ કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવે છે. ત્યાર પછી આગળ જોઈએ તો ખાસ કરીને મહિલાઓ માટે આ યોજના છે મહિલા સન્માન બચત યોજના, કે જેની અંદર કેન્દ્ર સરકાર દ્વારા 2 વર્ષની FD ઉપર 7.5% વ્યાજ આપવામાં આવે છે અને મહત્તમ રોકાણ છે એ 2 લાખ રૂપિયા સુધી તમે કરી શકો છો. એની પણ છેલ્લી તારીખ છે એ 31 માર્ચ છે. ત્યાર પછી આગળ જોઈએ તો વર્ષ 2022 અને 23 માટે વિદેશી આવક માટે કર અને કર કપાત સ્ટેટમેન્ટ અપલોડ કરવાની છેલ્લી તારીખ પણ 31 માર્ચ 2025 છે, તો એ પહેલાં પણ તમે સ્ટેટમેન્ટ છે એ અપલોડ કરી દેજો. ત્યાર પછી મિત્રો આઈડીબીઆઈ બેંકની જે ઉત્સવ FD છે એની પણ મુદત છે એ મિત્રો 5 વર્ષની હોય છે અને એની મુદત પણ 31 માર્ચે એટલે કે ઉત્સવ FD યોજના છે એ પણ 31 માર્ચે બંધ થઈ જશે. તો એની અંદર પણ તમે રોકાણ કરવા માગો છો તો વહેલી તકે રોકાણ કરી દેજો. એની અંદર સામાન્ય નાગરિકને 7.05%, જ્યારે વરિષ્ઠ નાગરિકને 7.70 અને ખૂબ જ મોટા વરિષ્ઠ નાગરિકો છે એમને 8.05% વ્યાજ છે એ મળી રહ્યું છે. તો આઈડીબીઆઈની જે ઉત્સવ FD યોજના છે એની અંદર લાભ લેવા માગો છો તો વહેલી તકે લાભ લઈ જોજો. એવી જ રીતે મિત્રો એસબીઆઈની પણ અમૃત વશિષ્ઠ અને અમૃત કલશ યોજના છે એ પણ 31 માર્ચ 2025થી બંધ થઈ રહી છે. એમાં પણ તમે લાભ લેવા માગો છો તો વહેલી તકે અરજી કરી દેજો. અમૃત વશિષ્ઠ યોજના હેઠળ સામાન્ય નાગરિકો છે એમને 444 દિવસના સમયગાળા ઉપર 7.25% અને વરિષ્ઠ નાગરિકો છે એમને 7.75% વ્યાજ આપવામાં આવે છે. જ્યારે એસબીઆઈની અમૃત કલશ યોજનાની અંદર સામાન્ય નાગરિકોને 400 દિવસની FD ઉપર 7.10% અને વરિષ્ઠ નાગરિકોને 7.60% વળતર એટલે કે વ્યાજ છે એ આપવામાં આવે છે. તો આ બંને FD પણ મિત્રો 31 માર્ચ 2025ના રોજ બંધ થઈ જશે. તો એમાં પણ તમે લાભ લેવા માગો છો, રોકાણ કરવા માગો છો તો વહેલી તકે કરી દેજો. એવી જ રીતે ઇન્ડિયન બેંકની પણ બે ખાસ એફડીઓ છે, 300 દિવસની FD અને 400 દિવસની FD, એની અંદર પણ તમે રોકાણ કરી લેજો. એની અંદર કેટલું વ્યાજ મળે છે એમની માહિતી અહીંયા આપેલી છે, તમે વાંચી શકો છો. ત્યાર પછી આગળ જોઈએ તો આવકવેરા અધિનિયમ 1961ની કલમ હેઠળ 80C હેઠળ ઘણા બધા કર મુક્ત લાભો ઉપલબ્ધ હોય છે. 1.5 લાખ રૂપિયા સુધીની કર કપાત પણ ઉપલબ્ધ હોય છે. તો એનો લાભ લેવા માટે પણ તમે વિવિધ યોજનાની અંદર રોકાણ છે એ કરી શકો છો. ત્યાર પછી આગળ જોઈએ તો જો હજુ સુધી તમે નાણાકીય વર્ષ 2020 અને 21 અને 2023 અને 24 માટે તમારું ઇન્કમ ટેક્સ ફાઇલ રિટર્ન નથી કર્યું તો તમારી પાસે હજી એક તક છે. 31 માર્ચ 2025 સુધીમાં તમે ઇન્કમ ટેક્સ ફાઇલ રિટર્ન છે એ કરી શકો છો. ત્યાર પછી આગળ જોઈએ તો નાણાકીય વર્ષ પૂર્ણ થાય એ પહેલાં એટલે કે 31 માર્ચ પહેલાં તમારે તમારું રોકાણ છે એ પૂર્ણ કરવું જોઈએ. આપ સૌ જાણો છો કે સુકન્યા સમૃદ્ધિ યોજના હોય, એનપીએસ કે પીપીએફ ખાતું હોય, એ ખાતાની અંદર તમારે એક વર્ષની અંદર અમુક રકમ છે એ ફરજિયાતપણે જમા કરાવવાની હોય છે. જો તમે એ રકમ જમા નથી કરાવતા તો તમારા ખાતાઓ છે એ ફ્રીજ થઈ જાય છે. એટલા માટે સુકન્યા સમૃદ્ધિ યોજનાની અંદર 250 રૂપિયાની રકમ છે તમે જમા કરાવી દેજો અને બીજા કોઈ ખાતું હોય એટલે કે પીપીએફ ખાતું હોય કે એનપીએસ ખાતું હોય તો એની અંદર પણ 500 રૂપિયા જમા કરાવી દેજો, જેથી કરીને તમારું ખાતું છે એ ફ્રીજ થઈ ન જાય. તો ખાસ કરીને આ 8 મોટા કામો છે એ 31 માર્ચ 2025 સુધીમાં કરી લેજો, જેનો લાભ છે એ તમને 31 માર્ચ 2025 સુધી જ મળશે, ત્યાર પછી એનો લાભ મળશે નહીં. એટલા માટે વહેલી તકે તમે રોકાણ કરવા માગો છો, ઇન્કમ ટેક્સ ફાઇલ રિટર્ન ભરવા માગો છો અથવા તો બીજા કોઈ લાભ લેવા માગો છો તો એમના કામો છે એ 31 માર્ચ 2025 સુધીમાં કરી લેજો. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો રાશન કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે દેશભરની અંદર રાશન કાર્ડના કેવાયસી માટેની તારીખ છે ફરી એક વખત લંબાવવામાં આવી છે અને હવે તમે 31મી મે 2025 સુધી રાશન કાર્ડની અંદર કેવાયસી છે એ કરાવી શકશો. રાશન માટે 100% કેવાયસી પૂર્ણ કરવા માટે કડક સૂચનાઓ છે જારી કરવામાં આવી છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા ગેરંટી કાયદા હેઠળ ગરીબો અને જરૂરિયાતમંદોને મફતમાં વિતરણ કરવા માટે અને અનાજની અંદર ગેરરીતિ થતી એ અટકાવવા માટે રાશન કાર્ડની અંદર દરેક નોંધાયેલા રાશન કાર્ડના સભ્યોનું કેવાયસી કરાવવું છે એ જરૂરી કરવામાં આવ્યું છે. તો હજી સુધી તમે રાશન કાર્ડની અંદર કેવાયસી નથી કરાવ્યું તો વહેલી તકે 31મી મે 2025 સુધીમાં રાશન કાર્ડનું કેવાયસી છે એ કરાવી લેજો. રાશન કાર્ડ ધારકો માટે ફરી એક વખત કેન્દ્ર સરકાર દ્વારા રાશન કાર્ડની અંદર કેવાયસી કરવાની તારીખ છે એ લંબાવવામાં આવી છે. ત્યાર પછી ગુજરાતના ગામડાના લોકો ધ્યાન આપે મિત્રો, ગુજરાતની અંદર 18,000 જેટલા ગામડાઓ છે, જેમાંથી 7,000 જેટલા એવા ગામડાઓ છે કે જે ગામડાની અંદર હજી સરપંચની ચૂંટણી છે એ યોજાઈ નથી. ત્યારે સરપંચની ચૂંટણીને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે આવતા મહિને એટલે કે એપ્રિલ મહિનાની અંદર અથવા તો મે મહિનાની અંદર 7,000 જેટલા ગામડાની અંદર સરપંચની ચૂંટણી છે એ યોજાઈ શકે છે. અને ગુજરાત સરકારનું આયોજન છે કે જૂન 2025 સુધીમાં આ 7,000 જેટલા ગામડાઓની અંદર સરપંચની ચૂંટણી છે એ પણ પૂર્ણ કરી દેવામાં આવે. તો મિત્રો, આવતા મહિને એટલે કે એપ્રિલ મહિનાની અંદર તમારા ગામની અંદર સરપંચની ચૂંટણી છે એ યોજાઈ શકે છે અને તમારા ગામમાં નવો સરપંચ છે એ કોઈ વ્યક્તિ બની શકે છે. તો ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણીને લઈને મહત્વપૂર્ણ સમાચાર. ત્યાર પછી ગુજરાતના મુખ્યમંત્રીની મોટી જાહેરાત. ગુજરાતની અંદર જે જાડા લોકો છે એમને થશે મોટો ફાયદો. રાજ્ય સરકારે મેદસ્વી એટલે કે જાડા લોકોને લઈને મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે ગૃહની અંદર જાહેરાત કરતા જણાવ્યું છે કે મેદસ્વીતા ઘટાડવા માટે સરકાર હવે ફ્રીમાં કેમ્પિયન ચલાવશે, જેમાં ઓબેસિટી ફ્રી કેમ્પિયન હેઠળ આખા વર્ષ દરમિયાન કેમ્પિયનનું આયોજન કરવામાં આવશે, જેથી મેદસ્વીતા કંટ્રોલ કરવા માટે લોકોને મોટી મદદ મળશે. આપને જણાવી દઈએ કે ગુજરાતની અંદર જે લોકોને વધારે મેદસ્વીતા છે, જે લોકો જાડા છે, એ ગુજરાત સરકાર દ્વારા મેદસ્વીતા એટલે કે ઓબેસિટી ફ્રી કેમ્પિયનનો લાભ લઈ શકશે. ફ્રીની અંદર તમને આ લાભ મળવા પાત્ર રહેશે. તો ગુજરાતના જાડા લોકો માટે મુખ્યમંત્રીની મોટી જાહેરાત.
ત્યાર પછી આધાર કાર્ડને લઈને ખૂબ જ કામના સમાચાર કે હવે આધાર કાર્ડની પ્રક્રિયાઓ છે એ સરળ થશે. મિત્રો, eKYC અને અન્ય સેવાઓ માટે હવે તમારે વારંવાર દસ્તાવેજો છે એ સબમિટ કરવાની જરૂર નહીં પડે. આધાર કાર્ડનો નવો નિયમ છે એ જાહેર કરવામાં આવ્યો છે અને આપને જણાવી દઈએ કે અત્યાર સુધી માત્ર સરકારી વિભાગોની અંદર જ આધાર વેરિફિકેશનની પ્રક્રિયા થતી હતી અને એ સિવાય બીજે ક્યાંય ન થતી હતી, જેમને કારણે વ્યક્તિઓ છે એ મુશ્કેલીની અંદર મુકાતા હતા. પરંતુ સરકાર દ્વારા નવા કાયદાની અંદર સુધારો કરવામાં આવ્યો છે. એ અંતર્ગત હવે ખાનગી કંપનીઓને પણ આધાર ચકાસણીની સુવિધા છે એ આપવામાં આવશે, જેથી કરીને આધાર કાર્ડના કામો છે એ ખાનગી કંપનીઓ દ્વારા પણ તમારી નજીક જ્યાં પણ એવી સેવાઓ શરૂ હશે ત્યાં કરવામાં આવશે, જેમને કારણે આધાર કાર્ડના કામો છે એ સરળ થશે. મિત્રો, 2025ની અંદર આ નિયમ છે લાગુ કરી દેવામાં આવશે અને આ નિયમને કારણે આરોગ્યની સેવાઓ હોય, શિક્ષણની સેવાઓ હોય, ઈ કોમર્સની સેવાઓ હોય, ક્રેડિટ રેટિંગની સેવાઓ હોય કે હોટલ ઇન્ડસ્ટ્રીની સેવાઓ હોય એ વધુ સરળ બનશે અને લોકોને પણ આધાર કાર્ડના કામો કરાવવા માટે આ નવો નિયમ છે ઘણો ઉપયોગી બનશે. ત્યાર પછી વાહન ચાલકો ધ્યાન આપે કે 31 માર્ચ 2025 પછી 15 વર્ષ જૂના વાહનોને પેટ્રોલ પંપ ઉપર ઈંધણ એટલે કે પેટ્રોલ આપવામાં નહીં આવે. મિત્રો, આપને જણાવી દઈએ કે ગુજરાતની અંદર ભાજપની સરકાર છે અને હવે દિલ્હીમાં પણ ભાજપની સરકાર બની ગઈ છે, ત્યારે જૂના વાહન ચાલકોને પેટ્રોલ નહીં આપવામાં આવે એવી જાહેરાત કરવામાં આવી છે. દિલ્હી સરકારે દિલ્હીમાં 15 વર્ષ જૂના વાહનો અંગે મોટી જાહેરાત કરી છે. સરકારે કહ્યું છે કે હવે આવા 15 વર્ષ જૂના વાહનોને પેટ્રોલ પંપ ઉપર ઈંધણ એટલે કે પેટ્રોલ આપવામાં નહીં આવે. દિલ્હીના પર્યાવરણ મંત્રી મનજિંદર સિંહે જણાવ્યું હતું કે 31 તારીખ પછી પેટ્રોલ પંપ ઉપર એક ટીમ છે એ ઊભી રાખવામાં આવશે. જૂના વાહનો છે એમની ચકાસણી કરવામાં આવશે અને જે વાહનોની અંદર વધારે ધુમાડો નીકળતો હશે, 15 વર્ષ જૂના વાહનો હશે, એમને પેટ્રોલ આપવામાં નહીં આવે. એવા વાહનોને સ્ક્રેપિંગ પોલિસીમાં મોકલવામાં આવશે અને સ્ક્રેપિંગ પોલિસીનું સર્ટિફિકેટ છે એ એમણે કઢાવવું પડશે. એની અંદર વાહન પાસ થશે ત્યાર પછી જ રસ્તા ઉપર ચલાવવા માટેની અનુમતિ આપવામાં આવશે અને આવા જૂના વાહનો હશે એમને પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ પણ આપવામાં નહીં આવે. તો મિત્રો, પ્રદૂષણ રોકવા માટે ખાસ કરીને દિલ્હીની અંદર આ નિર્ણય લેવામાં આવ્યો છે અને આખા દેશની અંદર સ્ક્રેપિંગ પોલિસી છે એ પણ લાગુ કરવામાં આવશે. એટલે બની શકે છે કે ગુજરાતની અંદર પણ સરકાર દ્વારા આવો નિર્ણય છે એ લેવાઈ શકે છે અને ખાસ કરીને જૂના વાહનો છે એમના માટે કડક કાયદાઓ, કડક નિયમો છે સરકાર આગામી દિવસોની અંદર લઈ શકે છે. એટલે તમારી પાસે પણ જૂનું વાહન હોય તો ખાસ આવા નિયમો છે એ જાણતા રહેજો, અવેરનેસ રાખજો, જેથી કરીને તમારું વાહન છે એ સરકાર પકડે નહીં અને કાયદાકીય પ્રવૃત્તિમાંથી તમારે પાસ થવું ન પડે.
ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો બેંકને લઈને મહત્વપૂર્ણ સમાચાર. મિત્રો, બેંકની અંદર એક બચત ખાતું હોય એટલે કે સેવિંગ ખાતું હોય અને એક ચાલુ ખાતું હોય એટલે કે કરંટ ખાતું હોય. આ ખાતાની અંદર પૈસા જમા કરાવવા માટે કે ઉપાડવા માટે બેંક દ્વારા કેટલાક નિયમો છે એ બનાવવામાં આવ્યા છે. બચત ખાતાની અંદર તમે એક વર્ષની અંદર 10 લાખ રૂપિયા કે તેથી વધારે રકમ છે એ જમા કરાવો છો અને મિત્રો ચાલુ ખાતું હોય એટલે કે કરંટ ખાતું હોય એની અંદર તમે એક વર્ષની અંદર 50 લાખ કે તેથી વધારે રકમ જમા કરાવો છો તો તમારે ખાસ કરીને આવકવેરા વિભાગ હોય એટલે કે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ છે એમને જાણ કરવી જરૂરી છે. જો તમે બચત ખાતાની અંદર વધારે રકમ છે એ જમા કરાવો છો એટલે કે 10 લાખ રૂપિયાથી વધુ અને 50 લાખથી વધુ રકમ જમા કરાવો છો અને એ અંતર્ગત તમે આ મર્યાદાથી ઉપરના વ્યવહારો હોય અને તમે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટને જાણ નથી કરતા તો કાનૂની કાર્યવાહી છે તમારી ઉપર થઈ શકે છે. એટલા માટે અમુક રકમ પછી તમારે ઇન્કમ ટેક્સ ભરવો જરૂરી છે. એટલા માટે આ નિયમો તમે જાણી લેજો. જો તમારી લેવડ દેવડ ખૂબ જ વધારે હોય, તમારા ખાતાની અંદર રકમ વધુ જમા થતી હોય તો ખાસ કરીને આવકવેરા વિભાગને જાણ કરી દેજો, જેથી કરીને આગામી દિવસોની અંદર કાનૂની કાર્યવાહીમાંથી તમારે પસાર થવું ન પડે. ત્યાર પછી હવે છેલ્લે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ઘઉંની ટેકાના ભાવે વેચાણ માટેની નોંધણીની તારીખમાં વધારો કરવામાં આવ્યો છે અને હવે ગુજરાતના ખેડૂતો 5 એપ્રિલ 2025 સુધી નોંધણી કરાવી શકશે અને ગુજરાતમાં 17 માર્ચથી ઘઉંની ટેકાના ભાવે ખરીદી છે એ પણ શરૂ કરી દેવામાં આવી છે અને ગુજરાત સરકાર દ્વારા આ વર્ષે ઘઉંનો ટેકાનો ભાવ 485 રૂપિયા જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો, હાલમાં ઘઉંનો એવરેજ ભાવ છે એ 550 રૂપિયાની સપાટીએ બોલાઈ રહ્યો છે. આમ ટેકાના ભાવે વેચાણ કરવા કરતાં ખેડૂતો સામાન્ય માર્કેટની અંદર ઘઉંનું વેચાણ કરશે તો વધારે ભાવ મળશે. ત્યાર પછી આગળ જોઈએ તો રાજકોટમાં આજે ચણાનો ઊંચો ભાવ છે એ 1460 રૂપિયા નોંધાયો છે, જ્યારે ગુજરાતની વિવિધ માર્કેટ યાર્ડની અંદર ચણાના એવરેજ ભાવ છે એ 1000 રૂપિયાની સપાટીએ છે. ત્યાર પછી આગળ જોઈએ તો આ વર્ષે ધાણાની અંદર મબલક ઉત્પાદન આવ્યું છે અને આ ઉત્પાદનને કારણે ભાવ છે એ ખેડૂતોને ઓછા મળી રહ્યા છે. ભાવનગરની અંદર આજે માર્કેટમાં ઊંચો ભાવ છે એ 2400 રૂપિયા ધાણાની અંદર બોલાયો હતો, જ્યારે એવરેજ ભાવ છે એ વિવિધ માર્કેટ યાર્ડમાં 1800થી લઈ અને 2200 રૂપિયાની સપાટીએ છે. ત્યાર પછી આગળ જોઈએ તો લાલ ડુંગળીનો ઊંચો ભાવ આજે 331 રૂપિયા નોંધાયો છે, જ્યારે સફેદની અંદર ઊંચો ભાવ છે એ 285 રૂપિયા મહુવા માર્કેટ યાર્ડની અંદર નોંધાયો છે અને એવરેજ ભાવો છે એ લાલ ડુંગળીની અંદર 300 રૂપિયાની સપાટીએ જોવા મળી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો ઊંચો ભાવ છે એ 5300 રૂપિયા નોંધાયો છે, ત્યાર પછી મિત્રો, હાપા માર્કેટ યાર્ડની અંદર સૌથી વધારે રેકોર્ડ બ્રેક જીરુની પણ આવક થઈ છે અને એવામાં વિવિધ માર્કેટ યાર્ડની અંદર જીરુના એવરેજ ભાવ છે એ 4000 રૂપિયાની સપાટીએ બોલાઈ રહ્યા છે. આમ આવનાર દિવસોની અંદર જીરુના ખૂબ જ ભાવો વધે એવા કોઈ અહેવાલો મળી રહ્યા નથી અને નવું જીરું અને નવા ધાણા છે એ પણ માર્કેટ યાર્ડની અંદર ખૂબ જ વધારે પ્રમાણમાં આવી રહ્યા છે. એવરેજ ભાવો છે એ ખેડૂતોને મળી રહ્યા છે. તો મિત્રો, આ હતા આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આ સમાચાર ગુજરાતના દરેક ખેડૂતો જાણી શકે એટલા માટે આ વિડીયોને તમારા વોટ્સઅપ ગ્રુપની અંદર, ફેસબુક ગ્રુપની અંદર શેર કરજો અને આવી વધારે માહિતી માટે અમારી Khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.